અમે આશા રાખીએ છીએ કે જેટલો મોટો તમારો નામ ગુજરાતમાં છે, એનાથી પણ વધારે મોટો તમારો નામ ભારતમાં, દેશ વિદેશમાં અને આવા જ કાર્યક્રમ કરતા રહો. તો મિત્રો, બધાએ હવહવની જગ્યા નક્કી કરી લેજો, કેમ કે આપણી વચ્ચે પધારી ચૂક્યા છે ખજૂરભાઈ, જેમને માત્ર ને માત્ર પોતાની કલાથી, પોતાની મહેનતથી, કોઈ પણ રાજકીય નહીં, કોઈ પણ બીજી કોઈ પણ જાતનો વાદ વિવાદ નહીં, માત્ર પોતાની જ કલાથી, પોતાના જ યુટ્યુબ ચેનલથી અને પોતાની જ જાત મહેનતથી 400થી 500 ગરીબોના ઘર બનાવી દીધેલા ભાઈ શ્રી ખજૂરભાઈ આપણી વચ્ચે એમના શુદ્ધ અને શાકાહારી સિંગ તેલ એવા ખજૂરભાઈ સિંગ તેલનો પ્રોમો કરવા પધારી રહ્યા છે. એટલે તાળીઓથી વધાવી લેજો મિત્રો ભાઈ શ્રી ખજૂરભાઈને, એટલે કે નીતિન જાનીને. મિત્રો, અત્યારે આવા કાળા કળિયુગમાં આવા ગરીબોના બેલી, આવા ગરીબોનો મસીહો તમારે બહુ ઓછો જોવા જડશે મિત્રો. બહુ ટૂંક જ સમયમાં ઘણા બધા ગરીબોને મકાન બનાવી દીધો છે, ઘણા બધા મિત્રોની સહાય કરી છે, ઘણા માવતરો જેમના દીકરા પણ એમને મૂકીને ભાગી ગયા છે, એમને મકાન બનાવી દેવામાં આવ્યા છે. એટલે પોતાના શુદ્ધ સિંગતેલનો પ્રોમો એટલે કે એડવર્ટાઈઝ કરવા આવ્યા છે. તો સર્વે ભાઈઓને અને બધાને નમ્ર વિનંતી કે સામે બેસી જાઓ પ્લીઝ, બધા સામે બેસી જાઓ, બધા સૌ સૌની જગ્યા બેસી જાઓ મિત્રો, એટલે પાછળ ઉભેલા વ્યક્તિનો પણ ખજૂરભાઈને નિહાળવાનો મોકો મળે. પહેલા બધા બેસી જાઓ, પછી જ આ કાર્યક્રમ ચાલુ થશે મિત્રો. નમ્ર વિનંતી, બેસી જાઓ બધાય, ટોટલ બધાય સામે બેસી જાઓ એટલે બધાને મોકો મળે, ખજૂરભાઈને નિહાળવાનો મોકો બધાને મળે. મિત્રો બેસી જાઓ, સામે આવી જાઓ, બધા ભાઈઓ બેસી જાઓ એકદમ શાંતિથી. આપણે ખજૂરભાઈ એકદમ શાંત સ્વભાવના માણસ છે અને બધાને મળશે અને બધાથી આપણને પ્રવચન પણ કરશે અને એમના સિંગતેલનું બધી માહિતી આપશે. એટલે બધા ભાઈઓ સામે બેસી જાઓ. અને મિત્રો, પહેલા તો હું સમૂહમાં ચોબારી ગામ વતી ભાઈ શ્રી ખજૂરભાઈનું હાર્દિક સ્વાગત કરું છું અને તાળીઓથી વધાવી લેજો મિત્રો. આજે આપણે આપણા સગાવાલાના ઘર નથી બનાવી શકતા. આપણે મકાન બનાવતા હોય ને આપણું અડધો પતરો કોક લઈ જાય ને તો આપણે લારે થઈએ. અને આ ભાઈએ 400થી 500 ગરીબોને ઘર બનાવી આપ્યા છે. તાળીઓથી વધાવી લેજો મિત્રો આ ભાઈને. ધન્યવાદ. અને હવે આપણે આપણા ગામની રીત રિવાજ મુજબ મહેમાનોનું પહેલા તો સ્વાગત હોય, એટલે આપણે ખજૂરભાઈનું સ્વાગત કરશું અને આપણા ગામના વડીલ તાળીઓથી વધાવી લેજો મિત્રો. આપણા ગામના વડીલ તાળીઓથી વધાવી લેજો મિત્રો. ખજૂરભાઈનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
ભાઈનું સ્વાગત આપણે આ ડિસ્ટ્રિક્ટના ખજૂરભાઈ તેલના ડીલર એવા રણછોડભાઈ કરશે. માધવ એન્ટરપ્રાઇઝ રણછોડભાઈ તરુણભાઈનું સ્વાગત કરશે, તો એમને પણ તાળીઓથી વધાવી લેજો. ધન્યવાદ. હવે આપ સ્વાગત કરશે રમેશભાઈ. આવો રમેશભાઈ. રાપર ના ડીલર વિશ્વાસભાઈ સોની, આપણે સોરી રમેશ આહિર જી સ્વાગત કરશે ભાઈનું. તાળીઓથી વધાવી લેજો મિત્રો. ધન્યવાદ. બસ આગળ દેખાય મિત્રો, બેસી જાઓ. પાછળ બહેનો ઊભા છે એમને પણ દેખાય. કા સામે આવી જાઓ, નકા હું બેસી જાઓ. નાસ્તાવાળા હોય, હોટલ વાળા હોય, ગમે તે હોય કે ભાઈ તારા કણે સિંગ તેલ છે ઓરિજિનલ? જો ઓરિજિનલ સિંગ તેલ હોય ને તો ત્યાં જ ખાજો, એટલે રિવાજ થઈ જાય. બાકી આપણે આજ દી લગન પૂછ્યા વગર જ ખાધો છે. એટલે હવે ભાઈ શ્રી ખજૂરભાઈને હું વિનંતી કરીશ કે આવો અને તમારા તેલ વિશે બધા ભાઈઓને માહિતી આપો. તાળીઓથી વધાવી લેજો મિત્રો.
નમસ્કાર, કેમ છો બધા? મજામાં? આજે ચોબારી ગામમાં અમારી પધરામણી થઈ, પણ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. કચ્છમાં ઘણા વર્ષ પછી આવ્યો છું અને મારી જાતને હું બહુ ધન્ય સમજુ છું કે ભાઈ ચોબારી ગામમાં આવવાનો મને અવસર પ્રદાન થયો. પહેલા ભાઈએ બહુ સરસ વાત કરી કે તમે કોઈ પણ જગ્યા પર ફરસાણની દુકાનમાં જાઓ તો જુઓ કે ભાઈ કયો ડબ્બો છે. મેં મારા જીવનમાં મારી અડધી જિંદગી મેં રોડ પર જ કાઢી નાખી. ગાડી એટલી હકાવી મેં, હું મારી ઘરે જ નથી ગયો. પણ ક્યારેય જ્યાં જમતા હોય, ખાતા હોય, ફરસાણ ખાતા હોય, ક્યારેય મેં એ ચેક નથી કર્યું કે ભાઈ આ કયું તેલ વાપરે છે. અને એ વાતનો આજે મને એટલા માટે પસ્તાવો થાય છે કે જ્યારે હું સિંગ તેલમાં ઉતરો ત્યારે મને ખબર પડી કે તેલ કેટલું આપણા જીવનમાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. એનું તમને બહુ નાનકડું ઉદાહરણ આપીશ કે તમે તેલ ખાઓ, ઉત્તર પ્રદેશની અંદર તેલ જે હોય છે એ લોકો ખાલી ને ખાલી સરસોનું વાપરે. તમે દક્ષિણ ભારતમાં જાઓ, ગોવા છે, કર્ણાટકા છે, તો ત્યાં ખાલી ને ખાલી તેલ વાપરે નારિયેળનું. પણ ગુજરાત એક આપણું એવું છે કે આપણે નહીં નહીં તો 555 પ્રકારના તેલ ખાઈ છે. કપાસિયા મળે તો કપાસિયા, પામોલી મળે તો પામોલી, તલનું મળે, બદામનું મળે, દુનિયાભરના તેલ આપણે ખાઈ. પણ તમે વિચાર કરો કે કદાચ હું દક્ષિણ ગુજરાતમાં બારડોલીમાં રહેતો અને બારડોલીથી અહીંયા ભચાઉમાં આવું કે કચ્છમાં આવું ને હું પાણી પીવું તો આપણે કહીએ ભાઈ તાવ આવી ગયો, પાણી ફેર થયો, એટલે કહીએ કે નહીં? આપણા પેટની અંદર પાણી જાય એટલે આપણે તરત તાવ આવી જાય કે ભાઈ પાણી ફેર થયું. પણ તમે વિચાર કરો કે તમે તમારા જીવનમાં કેટલા પ્રકારના તેલ ખાધા હશે, તો આપણા પેટની અંદર જે આપણે કહીએ એસિડિટી, અત્યારે ઘરે ઘરે લોકોને એસિડિટી છે, ડાયાબિટીસ છે. ડાયાબિટીસ તો તમે પૂછોમાં એટલું છે ઘરે ઘરે, કોલેસ્ટ્રોલના પ્રોબ્લેમ છે, 17 પ્રકારના પ્રોબ્લેમ છે અત્યારે ઘરે ઘરે. અત્યારે તમે જો નાના નાના છોકરાને હાર્ટ એટેક આવે, એનું કારણ કાંઈક તો હશે ને. જીવન આપણું ભેળસેળ વાળું થઈ ગયું છે. બે વસ્તુમાં કંટ્રોલ ક્યારે આપણે કોઈ એને સિરિયસ જ નથી લીધું. એક છે સોશિયલ મીડિયા. જેટલા નાના નાના જેટલા છોકરા મને પસંદ કરે છે, તમામ જેટલા યંગ જનરેશન છે તમામને કહું કે સોશિયલ મીડિયાની અંદર જુગારની એપ્લિકેશન છે એમથી દૂર રહો. ગેમ, તમારા જે મા બાપ છે જેટલા લોકો છે એને કહું છું કે તમારા છોકરા ગેમો રમતા હોય ને તો તમે તમારા છોકરાઓની જિંદગી બરબાદ ન કરવા માંગતા હો ને તો તમારા છોકરાને ક્યારેય ગેમ રમાડતા નહીં. ગેમ રમશે પછી ધીમે ધીમે જુગારની એપ્લિકેશનમાં લાવશે, તમારા ખીચામાંથી પૈસા ચોરશે, ક્રેડિટ કાર્ડમાંથી પૈસા ઉપાડશે અને જુગાર રમશે. અત્યારે 17 17 15 15 વર્ષના છોકરા આવું કરે છે. આ મા બાપને ચેતવણી આપું છું. અને બીજું કે આપણે આખી જિંદગી સ્ટ્રીટ પર ભેળસેળ વાળું જ ખાધું છે. ક્યારેક તમારામાંથી એક વ્યક્તિ મને બતાવો જેને એમ કીધું કે ભાઈ તું ભાઈ કયું તેલ વાપરે છો? કોઈ કીધું? પાણીપુરી આપણે ઉપાડી જઈ, કોકના હાથ હાવ હડેલા હોય તો એ ખાવા મળી, હા ખાઈ લઈ. કેમ કે આપણે ટેસ્ટમાં ધ્યાન દીધું છે, આપણે કોઈ દિવસ હેલ્થમાં ધ્યાન નથી દીધું. એટલે તમામ જેટલા આ ચોબારી ગામના લોકો છે, અમારા રણછોડભાઈ ઉભા થાઓ, આ માણસ માટે જોરદાર દિલથી તાળી પાડો. એનું તમને કારણ કહું છું કે આ માણસ ગામડે ગામડે જાય છે. અમે પહેલી વખત મળ્યા રણછોડભાઈને, ત્યારે રણછોડભાઈએ મને શું કીધું ખબર? કે મારો હેતુ પૈસા કમાવાનો નથી, મારો હેતુ એ છે કે ગુજરાતનો હરેક વ્યક્તિ થોડું ખાય પણ સારું ખાય. ત્યારે મેં રણછોડભાઈને કીધું કે ભાઈ તમે મને મળ્યા ને મને તમારી જેવા માણસોની જરૂર છે જે પૈસાને પ્રાયોરિટી પછી આપે, માણસોની હેલ્થને પ્રાયોરિટી પહેલા આપે. એટલે આ વ્યક્તિ કાળા તડકામાં ગામડે ગામડે ગાડી લઈને પોતે માઇકમાં બોલતો બોલતો જાય છે કે ભાઈ સિંગતેલના ફાયદા શું છે. એટલે આજે હું અહીંયા મારું પેટ્રોલ બાળીને આવ્યો છું, મારા ખર્ચે આવ્યો છું, એક રૂપિયો મેં લીધો નથી. શું કામ? કે ગુજરાતના હરેક વ્યક્તિ સિંગતેલની અહેમિયત સમજે. આપણી ગુજરાતની આબોહવા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય આપણા શરીર માટે, આપણા બાંધા પ્રમાણે, તો એ સિંગતેલ છે. અત્યારે ડોક્ટર એમ નામ નથી કહેતા કે ભાઈ કાચા શાકભાજી ખાઓ, કાચું ખાઓ, ગમે એ વસ્તુ કાચું ખાઓ. શું કામ? કારણ કે વેલ્યુ છે કાચી વસ્તુની. આ સિંગ તેલ છે એ કાચી છે, રો છે, રોમાંથી તેલ બને છે. કોઈ ભેળસેળ કે કોઈ કેમિકલ નાખીને આ સિંગ તેલ નથી બનતું. એટલે હું એમ નથી કહેતો કે તમે ખાલી ખજૂરભાઈનું સિંગ તેલ ખાઓ, તમારે જેનું ફાવે એનું ખાઓ, પણ સિંગ તેલ ખાઓ. કેમ? કેમ કે સિંગતેલની વેલ્યુ સમજો. આપણે ધીમે ધીમે જેટલું આપણા શરીરનું ધ્યાન રાખશું ને એટલું આપણા બધા માટે જરૂરી છે. હું આ બધા લોકોને ઘરે ઘરે લોકોને એટલા માટે કહું છું કે ભાઈ કપાસિયા બંધ કરો. કપાસિયા છે એ ઢોરને ખાવાનો ખોરાક છે. કપાસિયા છે એમાં તમે જો એને કપાસ જેટલું તેલ કેમિકલ કોઈ દવા કોઈમાં નથી છટાતી એટલી કપાસમાં છટાય છે અને એ આપણા પેટમાં જાય છે. એટલા માટે તમામ લોકોને કહું છું કે સિંગતેલની વેલ્યુ સમજો. થોડું ખાઓ પણ સારું ખાઓ. અમારું ખજૂરભાઈનું સિંગતેલ છે 5 લીટર છે, 15 કેજી છે, 15 લીટર છે અને રાત દિવસ તમારા માટે દોડવાનું છે. બે પૈસા નહીં કમાઈ તો હાલ છે, પણ ગુજરાતના હરેક વ્યક્તિને સિંગતેલ વાપરવાની શરૂઆત કરાવવાની છે. એટલે હવે તમે કાળા તડકાના મારી હાટું આવ્યા છો તો તમે તેલ સિંગતેલ વાપરશો કે નહીં? એલા થોડુંક જોરથી બોલો. અને આ નાના છોકરાને કહું કે તમારે ઘરે જઈને બાંધવાનું છે. હું ઘરે જઈને મા બાપને કહેવાનું છે કે ભાઈ હવે આપણે થોડું ખાવાનું છે પણ સારું ખાવાનું છે. અને ઘરના રસોડામાં કયું તેલ આવશે? કોનું? ઓહો, એટલે આ પ્રેમ છે. હજી 3 દિવસ આગામી અહીંયા છું. તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આ ગામની પરંપરા મને બહુ ગમી કે આપણા આ જે ગણા દાદા છે એનાથી સ્વાગતની તૈયારી કરી. ભાઈ આ કહેવાય આ ગામની ખાનદાની, જોરદાર તાળી થઈ જાય. નકર તો બિલ્ડરને લઈ આવે કે આવો બિલ્ડર ગામમાં એટલું દાન આપ્યું એટલે આને ઉપાડી લઈ. નહીં, ગામનો જે મોભી હોય, ગામ માટે જે રાત દિવસ દોડ્યો હોય એવા વડીલનું સન્માન કરવું એ આપણી બધાની ફરજમાં આવે છે. એટલે આ તમારા ગામની ખાનદાની છે, બસ આ ખાનદાની જાળવી રાખજો, અમારા તેલને સપોર્ટ કરજો અને ઘરે ઘરે કહેવાની શરૂઆત કરજો કે ભાઈ આપણા ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ આવવું જોઈએ. કહેો કે નહીં? સોનલ ટેલિકોમ વાળા કહેો ને, આ બધા શિવ પાન કહેો ને, બસ બસ તમારો પ્રેમ જાળવી રાખજો, સપોર્ટ કરતા રહેજો. ઓહો, રાજ મેડિકલ લેવી છે ભાઈ? ગોળી બોળી કઈ લેવી? બસ પ્રેમ ભાવ આપતા રહેજો, અમારા વિડીયો જોતા રહેજો. બાકી એક સાથે બધા બોલશો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા કોમેડી વિડીયો જોવો છો ને? અને જે ન જોતા હોય એ અમારું જોવાનું ચાલુ કરી દેજો વિડીયો, બરાબર? સબસ્ક્રાઇબ કરી દેજો. અમારી એક જ ચેનલ છે ખજૂરભાઈ. અને સારી વાત એ છે કે અમારી 18 પાર્ટની સિરીઝ છે, લગ્નની સિરીઝ, દીકરાના લગ્ન. મા બાપને કેટલી ઝંખના હોય છે અને દીકરો હાવ હોય છે લોફર, પણ બાપને દીકરાના લગ્ન કરાવવાના હોય છે, ગમે એમ કરાવવાના હોય છે. એટલે એના માટેની 18 પાર્ટની સિરીઝ અમારી આવી છે. જે લોકોએ ન જોયું હોય એ જોઈ લેજો, તમને બહુ જ ગમશે. મા, બેન, દીકરી બધા ભેગા મળીને જોઈ શકે એવી સરસ મજાની આ સિરીઝ છે. મારી માતાઓ, તમને બધાને વતન કહું છું કે જોજો અમારા વિડીયો. અને તમારો આ જે પહેરવેશ છે ને એ જોઈને મને પોતાને ગર્વ થાય છે કે આને કહેવાય ભારતીય નારી. ભાઈ જોરદાર તાળી થઈ જાય.
કચ્છના તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ, એમાં તમને સંસ્કારોનું સિંચન જોવા મળશે. તમે જેટલી બહેનોને જોશો, બધી બહેનોને તમે જો વિનમ્રતા, બોલવામાં એટલી શાલીનતા. લોકો એમનામ નથી કહેતા કે ભાઈ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. અહીંયા આવો તો ખબર પડે. કચ્છના કોઈ પણ ગામડામાં આવો તો તમને ખબર પડે. એટલે મારા જેટલા ગુજરાતી છે, જેટલા ઇન્ફ્લુએન્સર છે, જેટલા કલાકારો છે, તમામ લોકોને કહીશ કે તમારે તમારા જીવનમાં કદાચ ગોવા નહીં જાઓ તો હાલશે, મહાબળેશ્વર નહીં જાઓ તો હાલશે, ખંડાલા નહીં જાઓ તો હાલશે, પણ કચ્છમાં જાજો અને કચ્છના હરેક ગામડાની વિઝિટ કરજો, તમને ખબર પડશે કે ભાઈ ભારતનું સંસ્કાર શું કહેવાય. આ તમામ જેટલા મારા કલાકાર ભાઈઓ છે તમામને કહીશ. બાકી મારે તો જે કહેવાનું હતું એ કહી દીધું કે ભાઈ તમારા ઘરના રસોડામાં અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ અમારા રણછોડભાઈ છે, એનો સંપર્ક તમે સાધી લેજો અને હું એ એન્ડ કરી નાખું. એટલે બસ નીચે નંબર આપી દીધો છે, સપોર્ટ કરતા રહેજો ને અમારા રણછોડભાઈને આમ જો મોજ કરાવી દેજો, આમ પોતે ફ્રી નો રહેવા જોઈએ એવી મોજ કરાવજો. જોરદાર તાળી થઈ જાય. કારણ કે જે કામ કરતા હોય, જે દોડતા હોય રાત દિવસ, એવા લોકોને હંમેશા સપોર્ટ કરવો જોઈએ. બાકી સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે બે શબ્દ રણછોડભાઈની.
બસ, ક્યારે આ બોલવાનો મોકો મળ્યો નથી, પણ એક જ વાત કહીશ કે ઓછું ખાજો પણ શુદ્ધ ખાજો. અને ખજૂરભાઈનું સિંગતેલ એટલે શુદ્ધતાની 100% ગેરંટી. અને ખજૂરભાઈ ખાલી પોતા માટે નથી દોડતા, ગરીબો માટે દોડે છે. એટલે આપણે એને ફૂલ સપોર્ટ કરવો જોઈએ. આજે બે પૈસા કમાશે તો એ ગરીબો પાછળ વાપરશે. અને હું પણ તમને કહું છું કે અમે કમાવામાં આશા નથી રાખતા. પહેલી વસ્તુ શું છે કે આપણે મનુષ્યનું બધાનું સ્વાસ્થ્યનું 100% ધ્યાન રાખવું પડે. એના માટે હવે શુદ્ધ ઓછું ખાજો પણ શુદ્ધ ખાજો અને નેચરલ ખાજો. બસ, અસ્તુ.
લાલાભાઈને આપી બે શબ્દ લાલાભાઈ બોલશે. આવો લાલાભાઈ, જોરદાર તાળી દઈએ લાલાભાઈ માટે.
ભાઈ કેમ છો? ચોબારી ગામના બધા વતનીઓ મજામાં? બસ 3 દિવસનો અમારો પ્રવાસ છે અહીંયા અત્યારે કચ્છ અને ભુજમાં. તો અત્યારે શરૂઆત અમે લોકોએ રાપરથી કરી, અત્યારે ચોબારી, હજી અમે લોકો ભચાઉ જઈ રહ્યા છીએ. આજથી મને યાદ છે ત્યાં સુધી અમે 5થી 6 વર્ષ પહેલાં એકવાર કચ્છ ભુજ આવ્યા હતા, ત્યારે અમે એક કોમેડી વિડીયો બનાવ્યો હતો. હું એમાં ડ્રાઈવર હતો અને એ વિડીયો બહુ જોરદાર ચાલ્યો હતો. ત્યારથી અમને કચ્છમાં આવવાનો પછી મોકો જ નથી મળ્યો. એટલે અમે હવે એવો પ્લાન કર્યો છે કે સિંગતેલ તો અમારું લોકો કચ્છ ભુજમાં લોકો ખાય જ છે અને લોકોનો ખૂબ સરસ પ્રેમ મળે છે. લોકો ખૂબ, અમારા ડીલરો જે છે ખૂબ મહેનત કરે છે, ખૂબ દોડે છે સારી વસ્તુ લોકો સુધી પહોંચે એ માટે. અને અમે લોકો હવે આવનારા સમયમાં કદાચ આ જ મંથમાં કદાચ આવતા મંથમાં કચ્છમાં આવી રહ્યા છીએ. એક જોરદાર કોમેડી સિરીઝ બનાવું છું જેમાં અમે આખું કચ્છ અને ભુજ બતાવવાના છીએ. તો બસ સપોર્ટ કરતા રહેજો, અમારા વિડીયોને જોતા રહેજો, અમારી ચેનલોને સબસ્ક્રાઈબ કરજો અને અમારું શુદ્ધ સિંગતેલ જે ખજૂરભાઈ ધ્યેય લઈને નીકળ્યા છે કે ઘરે ઘરે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ હોય, બસ તો એમાં અમને સપોર્ટ કરજો. જય માતાજી.
હલો, ભરત મહારાજને પણ કહીશ કે બે શબ્દ બોલશે. વતની અને જે એક પોતે દેશ વિદેશમાં ફરેલા માણસ છે, એટલે શું ખાવું શું પીવું એ આપણાથી વધારે એમને પણ ખબર હશે, એટલે એમના વિશે એ પણ બે શબ્દો કહેશે.
બોલ કૃષ્ણ કનૈયા લાલની. અસાંજી કચ્છી में हिकिड़ी કહેવત आहे, સમજ્યા? કચ્છી સમજો થા ને મળે? પાંજે નીતિનભાઈ અસાંજા બ્રાહ્મણ आहे અને હિન જો પાંજે ચોબારી ગામ में ખૂબ સ્વાગત आहे. નીતિનભાઈ, કચ્છી સમજો હો તમે? અચ્છા, થોડી થોડી સમજો, વાંધો નહીં, ગુજરાતીમાં બોલવાનો. તો નીતિનભાઈ બ્રાહ્મણ છે અને અમારા બ્રાહ્મણ સમાજનું તો ગૌરવ છે જ, પણ એમ છતાં પણ આપણા ગુજરાતનું નહીં પણ આખા હિન્દુસ્તાનનું ગૌરવ હોય તો એ નીતિનભાઈ જાની છે. અને બ્રાહ્મણ હંમેશા જ્યારે પણ સમાજને માટે કાંઈ પણ તકલીફ થાય, જેમ નારદ મુનિ ચારે બાજુ ફરી અને ચેક કરે કે 84 લાખ યોનિઓ પછી મનુષ્ય જન્મ મળે ને મનુષ્ય કેટલી યોનિઓમાં હેરાન થાય તો વિષ્ણુ ભગવાન પાસે જાય, એમ આ નીતિનભાઈએ પણ એવું સરસ મજાનું કામ કર્યું કે આટલા બધા હાર્ટ એટેક કેમ આવે છે, આટલા બધા પબ્લિક આટલા રોગોથી પીડિત કેમ છે, કેન્સરના રોગો કેમ છે, ગેસના રોગો કેમ છે, તો એને ખબર પડી કે આ તેલને લીધે છે. અને એટલા માટે આપણા બધા માટે આવું સરસ મજાનું સિંગ તેલનું આયોજન કર્યું, એટલે આપણે બધા એમના તાળીઓથી એને સ્વાગત કરશું, કારણ કે જરૂરી છે. તમે ગમે એટલા ગમે તે કોઈ પણ ફાલતુ તેલ ખાઓ અને એનાથી આટલા બધા કોલેસ્ટ્રોલ વધે, બ્લોકેજ થાય. હું દુબઈમાં અને મસ્કતમાં પણ હોઉં ત્યારે હંમેશા એ લોકોને કહેતો હોઉં છું અને એ લોકો પ્રિફર કરે છે કે વધારે પડતું તેલ ઓછું ખાવાનું એમ. અને આપણે ગમે તે તેલ ખાઈએ છીએ. આજે મેં સવારમાં નીતિનભાઈ, મારી એક યુટ્યુબ ચેનલ છે નનકી હાવ, ટાઈમ પાસ માટે બનાવી છે, મેં એક આજ વિડીયો સવારમાં મૂક્યો હતો કે ભાઈ બધા તમે જમણવાર છે ને જમવાની અંદર થોડોક ફેરફાર કરો, બરાબર. અને હવે ફેરફારમાં આપણા પાસે ઓપ્શન સરસ મજાનું આવી ગયું છે ખજૂરભાઈનું આ શુદ્ધ સિંગતેલનું, તો બધા લોકો સિંગતેલ વાપરજો અને આ જ યુઝ કરજો વધારે પડતો, કારણ કે એણે કમાવાની આશા નહીં પણ લોક કલ્યાણ માટે આ કામ કર્યું હશે એવું મને 100% લાગે છે. અને આટલા બધા જો એણે 500થી વધારે મકાનો બધા માટે બનાવી આપ્યા, સમાજ માટે આટલું કામ કર્યું. અને હું પણ દુબઈમાં આવું છું ત્યારે હંમેશા હર વખતે એમના વિડીયો ખૂબ જોતો હોઉં છું, તો મને એમ લાગે છે કે આવું જો ગૌરવવંતું કામ આપણા ગુજરાતનો એક વ્યક્તિ જો કરતો હોય તો ખરેખર આપણે એને તાળીઓથી વધાવવો જોઈએ અને હંમેશા એને સપોર્ટ કરવો જોઈએ. અને આવું કામ આપણા ચોબારી ગામમાં આવ્યા એટલા માટે મહેમાનોને માન દિલ ભરીને દીધા નહીં પણ મેળી નહીં પણ મસાણ, એવું સાચું સોરઠીઓ ભણે. એટલે નીતિનભાઈ, અમે તમને ખૂબ અહીંયા કને welcome કરશું અને અમારા ચોબારી ગામ વતી અમે પણ કહીએ છીએ કે અમે તમારું તેલ ખૂબ વાપરશું અને તમે પણ આવી સારી ક્વોલિટી અને સારી ગુણવત્તા હંમેશા જાળવી રાખજો, તેથી કરીને આપણા સમાજનું કલ્યાણ થાય. અસ્તુ, thank you.
હાલો મિત્રો, હવે આપણે જે ગ્રાહકો મિત્રોના અહીંયા નામ લખેલ છે એમને આપણે ખજૂરભાઈને હાથે તેલનો ડબ્બો આપશું. તો મને નામ જણાવજો જરાક. દિવ્યાંશ મહેશભાઈ મહારાજ, દિવ્યાંશ મહેશભાઈ મહારાજ, પાર્થ.
હા, બોલ. અરે એક મિનિટ, એક મિનિટ ધર્મેશભાઈ, please. Hello, sorry to say Nitinbhai, અમારા આ ધર્મેશભાઈ એક અમારા ગામના કરણ છે અને હેલ્થ અને એજ્યુકેશન માટે જેણે એટલું જબરજસ્ત કામ કર્યું છે. ધર્મેશભાઈને બધા તાળીઓથી વધાવો. સોરી, મારા થોડા ઉતાવળમાં હું ભૂલી ગયો. અને અમારા જે ખેડૂતોની રાતને દી જે ચિંતા કરે છે એવા ડાયાભાઈ, કિસાન સંઘના પ્રમુખ, રાતના 2 વાગે કહીએ કે ખેડૂતોના કાંઈ પણ પ્રશ્ન હોય તો ડાયાભાઈ તત્પરે તૈયાર રહેશે. એવા ડાયાભાઈનો પણ હું ગર્વ અનુભવ કરું છું અને હંમેશા ત્યાંથી ઓનલાઈન એમના પાસે લાઈવ કરી અને હંમેશા સમજતો હું છું ખેડૂતોના પ્રશ્ન માટે. તો સોરી, આ બંને જણા ભૂલાઈ ગયા હતા. અને શામજીભાઈને બધાનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. Thank you.
હા, હવે આપણે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ, એટલે બધા મહેમાનોનો અને જે પણ અહીંયા આવેલા વડીલોનો, ખજૂરભાઈનું, એમની ટીમનો, બધાનો ખૂબ ખૂબ આભાર. બોલીએ ભારત માતા કી, ભારત માતા કી.
જાઓ દે, જગ્યા છે, જાઓ દે. એ જાઓ દે, જાઓ દે, જાઓ દે.